નમસ્કાર મિત્રો, ધોરણ 11 વિષય સંસ્કૃતમાં આપણે પહેલું પદ્ય વેદામૃતમ વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો વેદામૃતમ એટલે કે વેદોનું અમૃત. તો એની સૌપ્રથમ આપણે પ્રસ્તાવના જોઈએ તો વિશ્વ સાહિત્યમાં અને જગતના પુસ્તકાલયોમાં પ્રાચીનતમ ગ્રંથ વેદ છે. ભારતીય પ્રાચીન પરંપરા મુજબ વેદને અપૌરુષેય માનવામાં આવે છે. અહીંયા આપણે ભારતીય પ્રાચીન પરંપરા મુજબ વેદ આપણે અહીંયા ચાર છે. તો કયા કયા છે? તો ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ એવા ચાર વેદો અહીંયા છે. તો આ ચાર વેદો એ કેવા વેદ છે કે અપૌરુષેય માનવામાં અહીંયા આવે છે કે અત્યંત પ્રાચીન કાળમાં ઋષિઓને વેદના મંત્રોનું અંતઃકરણમાં દર્શન થયું અને તે રીતે અહીંયા વેદોનો આવિર્ભાવ થયેલો જોવા મળે છે. તો આ વેદોમાં સમસ્ત માનવ સમાજને માટે ઉપયોગી થઈ રહે તેવા વિધિ અને નિષેધનો ઉપદેશ આપવામાં અહીંયા આવ્યો છે. તો કે વિધિ એટલે શું? તો કે વિધિ એટલે આવા આવા કાર્યો ન કરવા જોઈએ એવી આજ્ઞા, જે કેવા કામ કરવા જોઈએ એની આજ્ઞા. અને નિષેધ એટલે કે આવા આવા કાર્યો ન કરવા જોઈએ એવી આજ્ઞા આપતો. આ ઉપરાંત આ વિધિ નિષેધનું સમક્ષ રીતે પાલન કરવાનું સામર્થ્ય પ્રાપ્ત થાય તે માટેની કેટલીક પ્રાર્થનાઓ પણ અહીંયા છે. તો ભાવપૂર્ણ પદાવલી ધરાવતી આ પ્રાર્થનાઓ માનવની આત્મશક્તિને વધારે છે. તો આ પદ્યમાં પાઠમાં ક્રમશઃ રીતે આપણે જોઈએ તો પહેલું છે પ્રાર્થના, સંજ્ઞા, સંકલ્પ અને ઉદ્ઘોષ એવા શીર્ષકથી હેઠળ પાંચ વેદ મંત્રોનો અહીંયા સંગ્રહ કરવામાં આવેલો છે. તો આપણે પ્રાર્થનાના શીર્ષકથી આપવામાં આવેલા અહીંયા બે મંત્રોનો ક્રમશઃ રીતે અભય અને ધનની પ્રાપ્તિની પ્રાર્થના અહીંયા કરવામાં આવેલી છે. પ્રાર્થનાની અંદર અભય અને ધનની પ્રાપ્તિની પ્રાર્થના કરવામાં આવેલી છે. પછી બીજું જોઈએ તો સંજ્ઞા, એટલે કે એવા શીર્ષકથી આપવામાં આવેલા મંત્રમાં સંગઠનનું સંજ્ઞા લેવાનો ઉપદેશ છે. શું કે સંગઠનનું સંજ્ઞાન લેવાનો ઉપદેશ છે. અને ત્રીજું જોઈએ સંકલ્પ, એટલે કે એવા શીર્ષકથી નીચે આપવામાં આવેલા મંત્રમાં માનવીય વર્તનની સંકલ્પના પ્રસ્તુત થઈ છે. શું માનવીય વર્તનની જે સંકલ્પના કરવામાં આવે તે અહીંયા પ્રસ્તુત થઈ છે. જ્યારે છેલ્લું ઉદ્ઘોષ એવા શીર્ષક આ સાથે મૂકવામાં આવેલા છે તે મંત્રમાં આત્મવિશ્વાસને પ્રગટ કરતી માનવીય ઉદ્ઘોષણા અહીંયા જોવા મળે છે. શું કહે છે કે આત્મવિશ્વાસને પ્રગટ કરતી માનવીય ઉદ્ઘોષણા છે. તો એના પછી આ બધા વેદ મંત્રોમાં રહેલું ભાવતત્વ સમગ્ર માનવ સમાજને આવરી લે છે. એમાં લિંગ, વય કે જાતિ, દેશનો ભેદ ક્યાંય દૃષ્ટિગોચર થતો નથી. તો મિત્રો, આ પ્રસ્તાવના આપણે વેદામૃતમની જોઈ. તેના પછીના આપણે જે નીચેને આપેલા છે પ્રાર્થના, સંજ્ઞા અને સંકલ્પ અને ઉદ્ઘોષણા, તેના જે મંત્રો છે એના વિશે આપણે અભ્યાસ કરીએ. તો પહેલાં પ્રાર્થનાના પહેલો મંત્ર છે તેને આપણે જોઈએ.
તો કે પ્રાર્થના એટલે શું એ તો આપણે જોઈએ કે પ્રાર્થના એટલે કે પુરુષાર્થ પછી જે ખૂટતી શક્તિ મેળવવાની આશયથી કરવામાં આવતી માંગણી એને આપણે પ્રાર્થના કહેવાય છે. સમર્થ પાસેથી જે માંગવામાં આવતી સહાયને આપણે પ્રાર્થના કહીએ છીએ. તો અહીંયા આપણે જોઈએ પહેલાં પ્રાર્થનાનો પહેલો મંત્ર. તો જોઈએ, અભયમ મિત્રમ અભયમ અમિત્રમ અભયમ જ્ઞાતમ અભયમ પરોક્ષાતમ ય અભયમ નક્તમ અભયમ દિવા ન સર્વા આશા મમ મિત્રમ ભવતુ. તો આ અથર્વવેદમાંથી, અથર્વવેદ કાંડ 19માં સૂક્ત 15 મંત્ર છઠ્ઠામાંથી અહીં લેવામાં આવે છે. તો આપણે એનો અન્વય દેખીએ તો કે ઓમ મિત્રાત અભયમ, અમિત્રામ અભયમ, જ્ઞાતમ અભયમ, ય પરોક્ષાતમ અભયમ, નક્તમ અભયમ, દિવા ન અભયમ, સર્વ આશા મમ મિત્રમ ભવતુ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એના પછી શબ્દાર્થ એમના જોઈએ તો અભયમ એટલે કે ભયરહિત અવસ્થામાં હોય તે અભયમ, અમિત્રાત એટલે શત્રુ તરફથી, મિત્રાત એટલે કે મિત્ર તરફથી, જ્ઞાત એટલે કે જાણેલી બાબત છે તે, પરોક્ષાત એટલે જે નજરે પડતું નથી તેનાથી, જે આંખોથી પર રહેલી વસ્તુ હોય તેનાથી, નક્તમ એટલે કે રાત્રે, દીવા એટલે કે દિવસે, ન એટલે કે અમને બધાને, સર્વ આશા એટલે બધી દિશાઓમાં, મમ મિત્રમ એટલે કે મારી મિત્ર સહાયિકાઓ, ભવંતુ એટલે થાવ. તો મિત્રો, આપણે એના શબ્દાર્થ જોયા, તેના પછી આપણે અનુવાદ જોઈએ. તો અહીંયા આ મંત્રનું અનુવાદ કરતાં પહેલાં અહીંયા ઓમ કાર પ્રણવનો તે એકાક્ષર બ્રહ્મ પવિત્ર સ્વરૂપ છે. તેમાં અ, ઉ અને મ એ ત્રણ વર્ણો અનુક્રમે વિષ્ણુ, શંકર, બ્રહ્માની પ્રતીક છે. તેથી વેદના પ્રત્યેક મંત્ર કે સૂક્તના આરંભે ઓમકારનું ઉચ્ચારણ કરવામાં અહીંયા આવે છે. તો અહીંયા ઓમ મિત્રામ અભયમ, અમિત્રામ અભયમ, જ્ઞાતમ અભયમ, અપરોક્ષાતમ અભયમ, નક્તમ અભયમ, દિવાન અભયમ, સર્વાશા મમ મિત્રમ ભવતુ. એટલે અહીંયા મંત્રનું, વેદના પ્રત્યેક મંત્રની અંદર જે આરંભના પ્રારંભે ઓમકારનું ઉચ્ચારણ અહીંયા કરવામાં આવે છે. તો એનો અનુવાદ જોતા અહીંયા પહેલું ઓમ એ હે અગ્નિદેવ, અમને મિત્ર તરફથી અભય, શત્રુ તરફથી અભય, જાણેલી બાબતથી અભય, જે નજરે પડતું નથી તેનાથી અભય, રાત્રે અભય અને દિવસે પણ અભય પ્રાપ્ત થાવ, તે સર્વ દિશાઓ મારી મિત્ર થાવ.
તો મિત્રો, અહીંયા આ મંત્રમાં અગ્નિદેવની પ્રાર્થના કરતા ભક્ત પોતાના મિત્ર તરફથી, અમિત્ર તરફથી, શત્રુ એટલે કે અમિત્ર એટલે કે શત્રુ તરફથી, પરિચિત વાતથી, પરોક્ષ વસ્તુથી, રાત્રે અને દિવસે તથા સર્વ દિશાઓ તરફથી પોતાનો અભય પ્રાપ્ત થાય એવી અહીંયા પ્રાર્થના કરવામાં આવેલી છે. તો પછી એના પછીનો બીજો મંત્ર આપણે જોઈએ. બીજો મંત્ર આપણે જોઈએ. અગ્નિનય સુપતરાય અસ્માન ઈશ્વાની દેવ વયુનાની વિદ્વાન યુયોધિ અસ્માન જુહરાણમ એન ભૂષ્ટાનમ તે ઉક્તિમ ન મવિધે. આ મંત્ર યજુર્વેદ અધ્યાય 40માંથી મંત્ર 16માંથી લેવામાં આવેલો છે. તો એના પછી આપણે અન્વય દેખીએ તો અગ્નિદેવ અસ્માન વિશ્વાની વાયુનાની વિદ્વાને રાય સુપથા નય અસ્મન જુહરામન એન યુયોધિ ભૂષ્ટાનમ તે ઉક્તિમ નમઃ વિધેમ. તો મિત્રો, એ અન્વય પછી એમના આપણે શબ્દાર્થ દેખીએ મંત્રના. તો કે અગ્નિ એટલે કે અગ્નિદેવ, અગ્નિદેવની પ્રાર્થના કરવામાં આવે છે. તે અગ્નિ અસ્માનમ એટલે કે અમને, વિશ્વાની વાયુનાની એટલે બધા વિવિધ પ્રકારના જ્ઞાન, વિદ્વાન એટલે જાણકાર, વિદ્વાન જાણનાર, તે રાય એટલે ધનને માટે, સુપથા એટલે સારા માર્ગ ઉપરથી, નય એટલે કે તું લઈ જા, અસ્મત એટલે કે અમારાથી, જુહરાણમ એન એટલે કુટિલ બંધનમાં નાખે એવું થયેલું પાપ, યુયોધિ એટલે કે દૂર કરો, ભૂષ્ટાનમ તે ઉક્તિમ એટલે તમારા ઘણા વિસ્તૃત કથનને, વચનને, નમઃ વિધેમ એટલે કે અમે નમન કરીએ છીએ. તો આ મંત્રનો શબ્દ જોઈએ તો એની પછી આપણે એનો અનુવાદ જોઈએ. તો અહીંયા પણ હે અગ્નિદેવ, અમને ઘણા બધા વિવિધ જ્ઞાનને જાણનાર તમે ધનને માટે સારા માર્ગે લઈ જાઓ. અમારાથી જે કુટિલ બંધનકારી એવું પાપ થયેલું હોય તે તમે દૂર કરો. તમારા ઘણા વિસ્તૃત કથનને, વચનને અમે નમન કરીએ છીએ. આ મંત્રમાં અગ્નિદેવતા એ સૂર્ય, વિદ્યુત, અગ્નિ વગેરે અગ્નિદેવતાના સ્થૂળ સ્વરૂપો છે. તેથી એ સૃષ્ટિના ઉષ્મા અને પ્રકાશ આપે છે. પ્રાણી માત્રના શરીરમાં જે તૈત્યરૂપ રહેલો છે તે વૈશ્વાનર નામનો અગ્નિ અગ્નિદેવનું સૂક્ષ્મ સ્વરૂપ છે. તેથી અહીં અગ્નિદેવતા, અગ્નિ તેજનો જે દાતા અને પ્રાણી માત્રનો રક્ષક અહીંયા કહ્યા છે.
આ મંત્રમાં વિદ્વાન અગ્નિદેવને ધન પ્રાપ્તિ માટે સારા માર્ગે લઈ જવા તથા ભક્તોના જે કુટિલ બંધનકારી પાપકર્મો હોય તેને દૂર કરવાની પ્રાર્થના એ ઋષિ દ્વારા કરવામાં અહીંયા આવે છે. અંતે તેમના વિસ્તૃત કથનને નમસ્કાર કરવામાં આવ્યા છે. તો મિત્રો, આના પછીનો બીજો મંત્ર છે સંજ્ઞાનો ત્રીજો મંત્ર. સંજ્ઞામ એટલે શું? એટલે કે આપણે જોઈએ કો જે સંજ્ઞા લેવાનો જે ઉપદેશ કરવામાં આવે એની સંજ્ઞા એટલે કે જાણકારી, સમજ મેળવવી. એનો ઉપદેશમાં જે જાણકારી ઉપદેશ મેળવીનો હોય સંજ્ઞા કહેવામાં આવે છે. તો આપણે એનો મંત્ર દેખીએ તો સમાનો મંત્ર સમિતિ સમાની સમાનમ મંત્ર સહ ચિંતમ એસામ સમાનમ મંત્રમ અભિમંત્રે વ સમાનેન હવિષા જુહોમી. ઋગ્વેદ મંડલ 10માંથી સૂક્ત 108 મંત્ર 3માંથી લેવામાં અહીંયા આવે છે. તો પછી આપણે એનો અન્વય દેખીએ તો વ સમાનમ મંત્ર સમાની સમિતિ સમાનમ મનઃ એસામ ચિંત સ સમાનમ મંત્ર અભિમંત્રે સમાનેન હવિષા જુહોમી. તો એના પછી આપણે એમના શબ્દાર્થ જોઈએ તો સમાન મંત્ર એટલે કે એક સરખો વિચાર, સમાન વિચારસરણી કરવી તે. સમાની એટલે કે એક સરખી, સમિતિ એટલે કે સભા, પરિષદ, સમિતિ આપણે કહીએ સમિતિ, સભા, પરિષદ. સમાનમ એટલે કે એક સરખું મન, સમાનમ સમાનમ મન એક સરખું મન. ઈશામ ચિંતમ સ એટલે કે આ બધાનું ચિંતન અંતઃકરણ એકેવાળું સમાન હો. આ બધાનું ચિંતન અંતઃકરણ એકૈવાળું સમાન હો. સમાનમ મંત્રમ અભિમંત્રે એટલે કે એક સમાન વિચારને હું માન્ય રાખું છું. સમાનમ મંત્ર અભિમંત્રે એક સમાન વિચારને હું માન્ય રાખું છું. સમાનેન હવિષા એક સરખા હવિષ્ય, હવિષ્ય એટલે કે હોમ દ્રવ્ય વડે, એટલે કે જે હોમ કરવામાં આવે એનું છે તે. જોહોમી એટલે હોમ કરું છું. જોહોમ એટલે કે જે હોમ કરવામાં આવે, યજ્ઞ કરું છું, યજ્ઞ કરવામાં આવે તે હોમ કરે. તો પછી એનો આપણે અનુવાદ જોઈએ તો અહીંયા કે છે, તમારા સૌના વિચાર એક સરખા થાવ, તમારી સભા મતભેદ વગરની એકમત થાવ, તમારી વિચારસરણી એક સરખી થાવ, આ બધાનું અંતઃકરણ એકેવાળું થાવ. એક સરખા વિચારને હું માન્ય રાખું છું. એક સમાન હવિષ્ય એટલે કે હોમ દ્રવ્ય વડે હું હોમ કરું છું, યજ્ઞ કરું છું.
તો આ મંત્રમાં જે એકતામાં પ્રગટ થાય છે તે સર્વ મનુષ્યના સંગઠનને એકનું બળ પ્રદાન કરે છે. અહીં પ્રસ્તુત આપણે મંત્રમાં જોયું કે સભા અને સમિતિના ઉલ્લેખ દ્વારા આવી સભામાં સૌ લોકો એકઠા મળીને એકતાપૂર્વક સમાન વિચારણા કરે એવી પ્રાર્થના કરવામાં અહીંયા આવી છે, જે દર્શાવે છે કે ઋગ્વેદકાલીન પ્રજાએ જીવન પ્રણાલીનો ઉત્તમ વિકાસ કર્યો હતો અને હંમેશા સુખ શાંતિની પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ રહેતી હતી. તો કે અહીંયા સમાનતાનું સંજ્ઞાન માનવે કેળવવાનું અહીં હોય છે કે માનવે પોતાના બધા સાથીઓ સાથે એક સમાન વિચારની રહે, સભામાં કોઈ પણ જાતના મતભેદ ન થાય, સર્વની પરસ્પર સંમતિ સધાય અને સૌનું અંતઃકરણ એકયવાળું થાય એ અંગેની જાણકારી કેળવવાની અહીંયા છે. ઋષિ એક સરખા વિચારને માન્ય રાખતા યજ્ઞ અહીંયા કરવામાં આવે છે. અહીંયા ઋષિ એક સરખા વિચારને માન્ય રાખતા અહીંયા યજ્ઞ કરવામાં અહીંયા આવે છે. તો તેના પછીનો આપણે બીજો મંત્ર જોઈએ તે સંકલ્પ. અહીંયા આપણે આગળનો જોઈએ સંકલ્પમાં મંત્ર સહૃદયમ સામન્યસમ અવિદ્વેષમ કૃણોમિ વ અન્ય અન્યમ અભિહયત વસ્વ જાતમ ઇવ અન્યથા. એનો અથર્વવેદમાં કાંડ 3 સૂક્ત 30 મંત્ર 1માંથી અહીંયા લેવામાં આવ્યો છે. તો એનું અન્વય આપણે જોઈએ તો અહમ વલ સહૃદયમ સામાન્યસમ અવિદ્વેષમ કૃણોમિ અંધ્યાના જાતમ વસ્વમ ઇવ અન્યો અન્યમ અભિહયત. તો એના શબ્દાર્થ જોઈએ તો વ એટલે કે યુષ્મય એટલે તમને સૌને, હૃદયમ એટલે કે સમાન હૃદયવાળા, સરખા હૃદયથી યુક્ત, સામાન્ય સમ એટલે સમાન મનવાળા, અવિદ્વેષમ એટલે કે દ્વેષ વગરના, કૃણોમિ એટલે કરું છું, બનાવું છું, અધ્યાન એટલે ગાય, જાતમ વસ્વ એ જન્મેલા વાછરડાની જેમ, અન્યો અન્ય એટલે કે એકબીજાને, પરસ્પરને, અભિહયત એટલે કે એકબીજાને ચાહતા રહો, એકબીજાને પ્રેમ કરો. તો આનો આપણે અનુવાદ જોઈએ કે હું તમને સૌને સમાન હૃદયવાળા, સમાન મનવાળા અને દ્વેષ વગરના બનાવું છું. ગાય જેમ જન્મેલા વાછરડાને ચાહે છે તેમ તમે એકબીજાને ચાહતા રહો. અહીંયા આ મંત્રમાં આપણને પરસ્પર કોની જેમ સ્નેહ કરવાનો છે તે અહીંયા ઋષિએ સમજાવે છે કે ઋષિ સૌનો સમાન હૃદયવાળા, એક સરખા મનોભાવવાળા અને દ્વેષ રહિત બનાવવા માંગે છે અને કહે છે કે ગાય જેમ પોતાના જન્મેલા વાછરડાને પ્રેમ કરે છે તેમ તમારે બધાએ પરસ્પર સ્નેહ કરવાનો છે, સ્નેહ પ્રેમ કરવાનો રહે છે.
આમ અહીંયા આ મંત્રમાં અહીંયા સમજાવવામાં આવ્યું છે. તો પછી આના પછીનો જે મંત્ર છે ઉદ્ઘોષ. ઉદ્ઘોષ એટલે કે આ મંત્રમાં આત્મવિશ્વાસ જગાડતી માનવીય ઉદ્ઘોષણા પ્રસ્તુત અહીંયા જોવા મળે છે. તેનો આપણે મંત્ર જોઈએ તો મંત્ર જોઈએ: અયમ મે હસ્ત ભગવાન અયમ મે ભગવતરઃ અયમ મે વિશ્વભેષઃ અયમ શિવાભિમર્શનમ. અથર્વવેદ કાંડ 4 સૂક્ત 13માં મંત્ર છઠ્ઠામાંથી અહીં લેવામાં આવ્યો છે. તો એનો અન્વય દેખીએ. અયમ મે હસ્ત ભગવાન અયમ મે હસ્ત ભગવતર અયમ મે વિશ્વભેષ અયમ મે શિવાભિમિસર્જ અસ્તિ. અહીં એનો અનુવાદ આપણે જોઈએ તો
સર્વતોમુખી તત્વ છે, જે તમામ સજીવો ઉપયોગમાં આવતી અનેક વસ્તુઓનો
ઋષિ મનમાં રહેલા ભાવને વૈખરી વાણીથી બહાર કાઢવારૂપ ઘોષણા કરતા હોય તેમ હાથનું મહત્ત્વ જાહેર કરતા કહે છે અને આ મારો હાથ છે એમ અહીંયા કહે છે. તો એને આપણે શબ્દાર્થ જોઈએ તો અયમ મે હસ્ત એટલે આ મારો હાથ
પાયાનો પદાર્થ તરીકે કાર્બન ઓળખાય એના માટે
હાથ છે. ભગવાન ભાગ્યવાન, ઐશ્વર્યવાળો, ભગવતર એટલે અતિશય ભાગ્યવાન, ખૂબ ઐશ્વર્યવાળો અને વિશ્વભેષજ એટલે કે બધા વ્યાધિને રોગોને મટાડવાની ઔષધિ, જે બધા રોગોનું અસર હોય તેવા. હસ્ત એટલે કે વિશેષનું, એટલે શિવાભિમર્શન એટલે કે કલ્યાણકારક સ્પર્શવાળો, કલ્યાણકારક સ્પર્શવાળો હોય તે. તો આપણે એના પછી આપણે શબ્દાર્થ પછી અનુવાદ જોઈએ તો કહે છે આ મંત્રમાં કે આ મારો હાથ ઐશ્વર્યશાળી છે, આ મારો હાથ અતિશય ભાગ્યવાન છે, આ મારો હાથ બધા વ્યાધિ રોગને મટાડવાની ઔષધિ છે, આ મારો હાથ કલ્યાણકારી સ્પર્શવાળો છે. તો આ મંત્રમાં અહીંયા માનવીના હાથને કેવો બતાવવામાં આવે છે? આ મંત્રમાંથી આપણે અહીંયા ઋષિ કહે છે કે અથર્વવેદના ઋષિ પોતાના મનોભાવને વૈખરી વાણીથી બહાર કાઢવારૂપ ઉદ્ઘોષણા કરતા હોય તેમ હાથનું મહત્ત્વ અહીં જાહેર કરતા કહે છે કે માનવીનો હાથ ભાગ્યવાન તથા ઐશ્વર્યશાળી, બધા વ્યાધિઓને મટાડવાની ઔષધિ હોય તેવો કથા તથા કલ્યાણકારી સ્પર્શવાળો હોય એમ માનવીના હાથનું અહીંયા પ્રતીક ગણવામાં આવેલું છે કે માનવીનો હાથ ઉદ્દામ અને પુરુષાર્થનું પ્રતીક છે. આમ અહીંયા માનવીના હાથને ઉદ્દામ અને પુરુષાર્થનું પ્રતીક અહીં ગણવામાં આવે છે. તેના વડે જ જાત જાતના હુનરોમાં સફળતા સાંપડે છે, કે તેના જ વડે જ જાત જાતના હુનરો એટલે કે તેના જે ટેલેન્ટ હોય તે અહીંયા સફળતાને સાંપડે છે.
તો આ મંત્રમાં ઋષિ ના મનમાં રહેલા ભાવને વૈખરી વાણીથી બહાર કાઢવા ઘોષણા કરતા હોય તેમ હાથનું મહત્વ અહીં જાહેર કરવામાં આવે છે. તો અયમ મે હસ્ત, આ મારો હાથ એમ કહીને હાથની તરફ અંગુલી નિર્દેશ કરતા કહે છે કે આ હાથ ઉદ્યમ પુરુષાર્થથી પ્રતીક છે. હાથ જ ખૂબ વૈભવ, ઐશ્વર્ય અપાય છે. હાથમાં જ સર્વ વ્યાધિઓનું નિવારણ કરવાની શક્તિ હોય છે. હાથના સ્પર્શથી જ બધું સારું થાય છે. એનાથી જ સર્વ કાર્યો સાધાય છે. શું કહે છે? એનાથી જ બધું કામ કાર્યોનું સધાય છે. અને અહીંયા આ કામગીરીને તેઓ સર્વવિદિત બાબતે અહીંયા આપના હાથ જગન્નાથ એવી કહેવતની સાર્થકતા અહીંયા મંત્રનું ઉદ્યમના મહત્વને પ્રતિપાદિત અહીંયા કરવામાં આવે છે કે આ મંત્રમાં હાથને સર્વ રોગોનું મટાડવાની ઔષધિ કહીને સુંદર રૂપક અલંકાર પ્રયોજવામાં આવ્યો છે.
તો પરીક્ષામાં કાર્બનનું સૂચકમાં મહત્વ સમજાય એવો પ્રશ્ન પૂછવામાં આવે તો તમે કહ્યું તે પ્રમાણે તમારે જવાબ આપવાનો રહેશે.
તો મિત્રો, અહીંયા આ ચાર મંત્રો વેદામૃતમના જે આપણે જોયા કે સંજ્ઞા એ પ્રાર્થના, સંજ્ઞા, સંકલ્પ અને ઉદ્ઘોષ એમ ચાર પ્રકારના જે અહીંયા વેદામૃતમના આપેલા છે મંત્રો, તો અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ અને આના સ્વાધ્યાય તમારે ઘરે કરવાનું રહેશે. તો આગળના વિડીયોમાં આપણે આગળનો અભ્યાસ વિશે આપણે ચર્ચા કરીશું. તો અસ્તુ.